શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે કોયલ વ્રત કથા કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. આ વ્રત અષાઢ વદ એકમથી શ્રાવણ વદ એકમ સુધી કરવામાં આવે છે. મોટે ભાગે કુમારિકાઓ આ વ્રત કરે છે. તેઓ સવારે નદીએ જઈ નાહી ધોઈને કોયલનું પૂજન કરે છે. વ્રત કરનારે કાળા વસ્ત્રો પહેરવા નહીં. કુંવારિકાઓ કોયલની પૂજા એટલા માટે કરતી હોય છે કે કોયલ એ પાર્વતીનો અવતાર મનાય છે. આ વ્રત કરનારે માથામાં તેલ ન નાખવું, કાળા વસ્ત્રો ન પહેરવા તથા કાળા રંગની વસ્તુઓ પણ ન ખાવી. સવારે નદીએ નાહીને આંબા કે લીમડાના ઝાડ પાસે કૂ કુહુ કહીને કોયલને બોલાવવી. જો કોયલ બોલે તો તેના તરફ કંકુના છાંટા નાખી ચોખા ફેંકવા. કોયલનો ટહુકો સાંભળ્યા પછી જ ખવાય. કોયલ ટહુકો ન કરે તો એ દિવસે વ્રત કરનારે ઉપવાસ કરવો. કોયલને બોલાવતી વખતે કાળી કોયલ બોલો કુહુ કુહુ, મતવાલી કોયલ બોલો કુ કુ, આંબાની ડાળે બોલો કોયલ કુ કુ, સરોવરની પાળે બોલો કુ કુ, કાળી કોયલ બોલો કુ કુ. તમે બોલો તો સોનાનો હાર બનાવું, તમે બોલો તો રૂપાનો કમખો બનાવું, તમે બોલો તો હીરના ચીર પહેરાવું, તમે બોલો તો હીરાના હિંડોળે હિંચકાવું. માં તમે આંબા ડાળે ફરનાર કાળી કોયલ, માં તમે સુગંધમાં ફરનારા, માં તમે નદીએ તીરે રમનારા, માં તમે સરોવરિયાની પાળે રમનારા, બોલો કોયલમાં કુ કુ, કાળી કોયલ બોલો કુ કુ.